આખી દુનિયાની અનમોલ ચીજ મારા હાથમાં આવી ગઈ. હવે લાલજી, બલજી, જણાજી અને ભીખાજી અને રમણજી એ બધાને તું હું હેરાન કરવાનું, મને હેરાન કરતા હતા ને. કરોડપતિ થઈ ગયો. પેલા તો રોડપતિ હતો, હવે કરોડપતિ થઈ જવાનાથી. હા હા, હવે હું આને પહેરી દઈ, પહેરીને પછી હું બધાને હેરાન કરી. આખી દુનિયા મારા હાથમાં આવી જાય આપતું. આ ચપ્પી વગર ને અલોપ થતું હતું ને બલજી. હા, કેવી મજા આવે છે આ કોણ? ઓહો, આ તો ભીખાજી છે આપણા. આ તો ખેતરમાં ઓટા મારી, હા ઓટા મારતા આજ મુઈ ઓટા કાઢું. જેટલા દાડથી આજે જ ભીટકાય આઈ. આ તો ઈયોને હેરાન હેરાન કર દો ને એક તો ઈયોન જોડે પૈસા માગીએ, કોઈ જિંદગીમાં પૈસા આપણને ઉછીના ના હાલે, એટલું તો પાવર કરી. આજ ઈયોન પાવર કાઢું, આજ ઈયોન પાવર કાઢું.
આ જણાઈની ડોશી જે કે રેગણું રવા દેતી નહીં. હવે શું કરું, મારે ખાવાનું હતું શાક ને લાય બે ચાર હોય વસોડીને જતો રહું અને ઘેર જઈને ડોશીના તો બે દોત પેલા પાવડા જેવા ને હીરા વસોડી નાખવા. બલજી એ શિખર ચો છે, આવું આવું કરતા હતા ને આયા નહીં. લ્યો થોડા આસી આવડા આવડા શું કરવાના? શું છે, કોઈ હારું પક્ષી બીજું ટકરાણું શું જોતો ના. હા, શું હાલ સુધી કમ્પ્લીટ હતું ના વળી. એ એ શું કોઈ જાનવર બીજું ચડી ગયું હોય, શું કોઈ સમજણ પડતી નહીં.
એ કોણ છે? કોણ છે તું? આ મોનો ના મોનો, અમાર કાકો કહેતા ને એ લગભગ પાછું જીવિત થઈ ગયું. કરા જપી જાજે, જપી જાજે, નકર મેક્યા બાટલીમાં પૂરીનો હોય, જેવો તેવો નહીં પાછો. હા, તારાથી કોઈ બીક નહીં લાગતી મને. આ ગોઠા એમ નહીં.
દોડ ભીખાજી દોડ, હજુ 3-4 બાકી છે મારા હાથમાં. હવે જેણા હાથમાં આવી જાય ને તો જેણે બરાબર નું હું એને ભમાવું, બરાબરની મજાક મસ્તી કરું એના આગળ. મને હેરાન કરતા હતા. એક તો પેલો લાલજી, લાલજી જોવા જ નહીં મળતો, ચો જેવો ખબર નહીં, પણ એ હાથમાં આવે ને એટલી જ વાર. હાથમાં આવે ખાલી મને ફર. હવે તે સાઈડ જવું, આ સાઈડ ચાલ, કોક તો હાથમાં આવશે.
લે કોક જો ને એ જણાઈ.
બોલો ભીખાજી.
ચોકન હેડે આવો.
આ ગામમાં જવું.
ગમે યાર, એક વાત કરવી હતી તમને.
બોલો બોલો.
આપડે પેલું ખેતર નહીં યાર, જેમાં રેગણીઓ વાઈ.
પેલું ઊંચાળે?
વાહ, ઈકણ કોઈ હેરાન કરી ગયું આજ મને.
ના હોય.
વાહ, મને તો પાટું એ મેલ્યું, ઘણો ખેતરમાં દોડાયો.
હું હેરાન કરી જોઈએ તો મને તો બધી ખબર હે, પણ હાલ જાહેર નહીં કરવું.
આમાં એક વાત છે.
બોલો.
કે સાલું મારા કાકો કહેતા હતા કે
તમારા કાકો શું કહેતા?
એ કહેતા કે ખેતરમાં કોક ઊભું થાય છે તે રાતે બધાને હેરાન કરે, પણ આ તો હવે દાડા દીવે હેરાન કરે. એટલે હવે વિચાર તો એવો જ આવ્યો કે મારે ભુવા બોલાવીને ચેક કરાવવું છે.
ભુવા બોલાવવાની જરૂર નહીં કે કોઈને બોલાવવાની જરૂર નહીં.
ચમ?
એના પાછળ બલજીનો હાથ હે. અમે મૂન ધૂળાઈને અમે બધા બોર ખાવા ગયા હતા સંજુભાન બધા.
હા હા.
તે ઇંકણે અમન કોક મારે એવું લાગતું હતું, પાછળ ટપલીઓ મારે ને પછી એથી તો અમે દોડીને નીકળ્યા.
હા હા.
ઇંકણ બલજી અમારા અંગાત હતો, પણ ઇંકણ અમન દેખાતો જ નતો.
પણ એ તો ચો જન બીજો હતે ગાયબ થઈ જાય યાર.
ઇવન ત્યો કણ ચેને મળી હતી, કોક એવી ચેન બતાવતા હતા અમન, ચેન બતાડી એના ચીડી પાસે ગાયબ થઈ ગયા, તો દેખોણા જ નહીં રહ્યા.
તો પછી કોઈ ચેનમાં તો એવું નહીં.
અમે જઈને આયા એટલી ગળા બલજી અમારા અંગાત જ નતા, દેખોણા જ નહીં, ત્યાંથી ગાયબ થઈ ગયા. એટલે આ બધા કાન બલજી ના છે.
જો આમાં બલજીનો હાથ હશે ને તો બલજીને તો હું હાજો નહીં રાખવાનો હવે.
બલજી જ છે. તમે હેડો, આપડે કુવા ઉપર હેડો, હું આવું તાણ હેડો.
લેવડો તમારે આપવું હોય હેડજો હેડો.
હા, હવે ઉઠ્યો છું અને હું એ પાણી પીવું છે મારે. હા, મારું પાણી વાળ્યું છે ક્યારે ભાઈ હજી ગયા છે ને હું. હા, હા, ખાય છે ને. ભાઈ એ ગાય છે ને. હા, હવે તૈયાર થઈ ગયો. હા હા, આવો આવો.
એટલે ખેતરમાં તો આ
બસ આમ શું થયું? શું થયું?
બધા મારતા વિચાર નહીં કરતા.
મને ઊભા તો શું થયું બા?
હા,
અલ્યા ઊભા તો ન પણ અલ્યા
ઉભા રહે, ઉભા રહે, ઉભા રહો, જણાઈ ઉભા રહો.
અલ્યા બા ઊભા તો ના, શું થયું?
ઉભા રહો, ઉભા રહો.
હે, શું થયું?
હા, બધાને ભમાવતા વિચાર નહીં કરતા હોય. ખેતરમાં મને પોણી પાઈ દીધું બધું.
કેમ ભમા દે? કેમ ભમા દે?
તાણ
અને તોય વિચારીને હાથ ઉપાડજે હું પાછું.
અરે
ચમ જોઈ વિચારીને એટલે.
અલ્યા હવે અત્યારે નહીં મને તાને કોઈ તું છો બેન.
હા, અરે ઓળખી લીધું હોય, ઓળખી લીધું હોય.
હા,
અલ્યા પણ શું તને
હા,
બરે બરે બરે.
કોને ભમાય?
જણાજી વાનો હોય કોકેટ લાવજો ને. હા,
મારી નાખ્યો, એ મારી નાખ્યો મને.
મારી જ નાખું તાણ. હા
બસ, હવે ખબર પડી ગઈ એને.
અરે આ શું થયું? આ મારી નાખ્યો મને.
બરો અરે
હા, શું થયું? હા, અને મને ડૂબી દે
હે, હજી કે પાવર જાતો નહીં.
હા, હવે
તમારે શું થયું?
કુવામાં ઊંધો લટકાઈ દીયો ને તો
તે તમે માર્યો મને.
કો વાત તાણો.
ગાયબ થઈને બધાને મારવા ચમ ફરવો તમે?
ના, ગાયબ થઈ ગયો.
હા, બધી વાત કરીએ જણીએ મને,
બધાને તો મારો તમે.
કોને મારે?
અને ગાયબ કેવી રીતના થવા લાવજો એ વસ્તુ તો.
હા, એ વસ્તુ જો
તો કોઈ નહીં મારવાની. હું
હા, તો હવે જપી જજો, ખાલી ખોટું પેલું ના કરતા.
જપી ના પાછા તમે હોન આપજો પાછા. હું આ જો બે દયા છો ને કઈ પછી ફેદી નો છો હું તો.
એટલે આ હજી તો ઓન પાવર જાતો નહીં, એક તો ટેટી મેટી જેવા છે. હા,
હું
પેલી ચેન જડી હતી જો, પેલી ચેન
જી ત્યાં તો છેકો છે.
લાવજો, એ ચેન લાવજો,
લાવ,
ના, ચેન બેન નહીં મને.
ચેન લાવો વળી પાણી ઉપાડી નાખે.
એ તો જાજો માર્યો છે મને, મારે
હજી તો પાવર કે જાતો નહીં.
તોડતો જ નહીં એના.
પણ માર્યો છે મને.
હવે પેલા ચેન લાય.
સુબાનો આઈને પકડી નો છે.
આ બલજીગન થી ચેન લેવી જ પડશે આજ. ચેન લાવો હડો.
ચેન બેન કોની મને હેટ. ચેન બેન વાળી આઈ છો સોની મોની હેટ.
સારું, ઊભો રહી છે, જઈએ આપણે એ કઈ તો સુધી પેલું કરી.
એ કોને અને હેટ
અને હવે આગળ ના આવતો.
હું પાછું ફોન રાખજે. હા, મારા હશે એવો ફેદ્યો છે મને કે જો હે બધાની નો શું છે. અરે શેન મારી શું છે? આ શેન છો ની ન્યા તો હોય મેં કીધી ને સોરી શેન ત્યાં માર્યો છે. હવે વાખો બન્યો છે હો. આટલું તો વાળું જ પડશે મારી. શેન મનતી નહીં એને કયું શું હે, શું કર્યું હવે?
ચેન મળતી નહીં ને ઓય મેં કીધી, મેં હું ઓય પડી હતી. હવે શું અને પેલા બે મેં ભેજી નો છો છે, એનું હાથું હવે કોણ આ છે? કિંમતી ચીજ મની હતી મને, એ ખોવાઈ ગઈ. હવે કર્યું તો કર્યું છું હું ત્યાં હું પડી ગઈ કોઈ નહીં. હવે શું કર્યું? હે, કરવાનું તો કરવાનું શું મને હવે છે તો.